મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. માગસર માસના સુદ પક્ષની છઠથી લઈ અને એકવીસ દિવસ સુધીનું મા અન્નપૂર્ણાનું વ્રત, આજે એકવીસમો દિવસ હોય ત્યારે આજે અન્નપૂર્ણા વ્રતની પૂર્ણાહુતિનો દિવસ છે. તો આપણે મા અન્નપૂર્ણા વ્રતની કથા શ્રવણ કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. માગસર સુદ છઠના દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી સૂતરના દોરાની એકવીસ શેર લઈ એકવીસ ગાંઠો વાળવી. એકવીસ દિવસનું આ વ્રત હોવાથી એકવીસ એકટાણા કરવા. બાજોઠ પર મા અન્નપૂર્ણાની તસવીર ઉપર ઘીનો દીવો પ્રગટાવી વાર્તા સાંભળવી અને પછી એકટાણું કરવું. વ્રત પૂરું થઈએ અન્નદાન કરવું. આ વ્રતના પ્રતાપે દુઃખ દારિદ્ર ટળે છે, મૂર્ખ જ્ઞાન પામે છે અને અંધને આંખો આવે છે, વાંઝાને સંતાન પ્રાપ્તિ થાય છે. આ વ્રતનો મહિમા અપરંપાર છે. વ્રત કરનારે વ્રતનો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો ભૂલથી ખવાઈ ગયું હોય તો બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો જોઈએ. હવે આપણે માં અન્નપૂર્ણા વ્રતની વાર્તા શ્રવણ કરીએ. તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. કાશીનગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા. તેઓ ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંને ગુજરાન ચાલે તેટલી ભિક્ષા આવતી ન હતી. એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માગીને લાવો છો તેમાં આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખી તેની સેવા પૂજા કરીએ તો તમારા સામું પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસી જશે. બ્રાહ્મણને આ વાત સાચી લાગી. તેથી તેની બાજુમાં દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું. તેમની શ્રદ્ધાથી એક ચિત્તે પ્રાર્થના કરવા લાગ્યા. આમ કરતાં ભૂખ્યા પેટે તેને મંદિરમાં ત્રણ દિવસ બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે છે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી, તમારું વ્રત કેવી રીતે થાય તે મને વિધિ કહો. ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વ દિશામાં એક સરોવર છે, ત્યાં ઘણી બધી બહેનો વ્રત કરતી હશે, તે તને વ્રતની વિધિ કહેશે. આ સાંભળી બ્રાહ્મણ માતાજીના પેટ પગે લાગી ઘરે આવ્યો અને બ્રાહ્મણીને બધી જ વાત કહી. ત્યારે બ્રાહ્મણી ખુશ થઈ અને વ્રત કરવાની રજા લેવા માટે ગઈ અને પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલ્યા. બે ત્રણ દિવસ ચાલ્યા ત્યારબાદ એક સરોવર આવ્યું. કેટલીક બહેનો સરોવર પાળે પૂજા કરતી જોઈ અને ત્યાં જઈ પૂછ્યું કે બહેનો, તમે કોનું વ્રત કરો છો? ત્યારે એક બહેન બોલી, ભાઈ, અમે અન્નપૂર્ણા માતાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય છે અને તે વ્રત કેવી રીતે કરવું તે મને જણાવો. ત્યારે એક બહેન બોલી કે આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ ટળે, રોગીઓના રોગ ટળે, સંતાન વિહોણું ઘર હોય તો પારણું બંધાય અને નિર્ધન હોય તે ધનવાન બને. વ્રત કરવાથી દરેકની મનોકામનાઓ પૂર્ણ થાય. હવે આ વ્રતની વિધિ સાંભળો. આ વ્રત માગશર સુદ છઠથી લઈ અને એકવીસ દિવસ કરવાનું હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાથી એકવીસ શેર લઈ અને તેને એકવીસ ગાંઠ મારવી. એકવીસ દિવસ ટાણું એકટાણું કરવું અને બને તો ઉપવાસ કરવો. એકવીસ દિવસ પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવું અને યથાશક્તિ પુણ્યદાન કરવું. આ વ્રત દરેક સ્ત્રી પુરુષો કરી શકે છે. તમે પણ માનો દોરો લઈ અન્નપૂર્ણાનો જાપ જપતા જપતા માનું વ્રત કરો. તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે, માતાજી જરૂર પૂર્ણ કરશે. બ્રાહ્મણ તો ઘરે આવી વ્રતની વિધિ કરી અને વ્રત કરવા માંડ્યા અને વ્રતના પ્રથમ દિવસે જ બંને પત્ની પત્ની અને પતિ બંને આનંદથી બહાર વાતો કરતા બેઠા હતા. ત્યારે એકાએક પોતાનું રહેવાનું ઘર પડ્યું, પરંતુ આમાં માની જરૂર કોઈક મહેચ્છા હશે તેમ માની અને બંને પતિ પત્ની ઘરનો ટાળમાળ દૂર કરવા લાગ્યા અને સોના મહોરોથી ભરેલ એક ચરું મળ્યું. એમાંથી બે ચાર સોના મહોરો વેચતા તેમાંથી ઘણા જ પૈસા આવ્યા. બંને પતિ પત્નીએ નવું સરસ મકાન બનાવ્યું. એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે, તો ધન વાપરનારની ખોટ છે. તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણ ના પાડી. ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમે લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે, તો તમે એક બીજું મકાન લઈ આપો અને કાયમ માટે ખોરાકી બાંધી દે, તેથી તમને ચારી મારી ચિંતા ન રહે. આમ ઘણી જ સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો. તેથી જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને જૂના મકાનમાં નવી પત્ની તેના પતિ સાથે રહેવા લાગી. એવામાં માગસર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણા માનું વ્રત કરવાનો દિવસ આવ્યો. તેથી તે જૂના પત્નીના ઘરે ગયો અને પત્ની અને પતિએ સાથે અન્નપૂર્ણા માનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા. આ વાત નવી પત્નીને ન ગમતા પોતાના પતિ નિંદ્રાવસ્થામાં હતા ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો સળગાવી નાખ્યો અને તેવો જ માનો કોપ થયો. તેથી તેમના મકાનના એકાએક આગ લાગી અને બંને માંડ માંડ બચી અને બહાર આવ્યા. માના આશીર્વાદથી મેળવેલા અપાર વૈભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો. આ વાતની જાણ જૂની પત્નીને થઈ. પોતાના પતિના ઘરે ગઈ અને તેમને પોતાના ગળામાં હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી માફી માંગી. શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યા. આથી માતાજી પ્રસન્ન થઈ અને રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા. કહે કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું તું ને, તે નવી પત્ની શા માટે કરી? જા, હું તારી ઉપર પ્રસન્ન થાઉં છું અને નવ માસ પછી તારી જૂની પત્નીના પેટે પુત્ર થશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખાયો છે, તેથી તારી ખ્યાતિ પરદેશ પરદેશ વધશે. આથી બીજી વાર ભૂલ ન કરતો. આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થયા અને જૂની પત્નીને પુત્રને જન્મ આપ્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાતની નવી પત્નીને જાણ થતાં પોતાની ભૂલની માફી માંગી માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જય અન્નપૂર્ણામાં. જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવી વ્રત કરનાર, વ્રત સાંભળનાર, કથા સાંભળનાર, વાંચનાર સૌ કોઈની મનોકામનાઓ પૂર્ણ કરજો. તો બધાને મારા જય અન્નપૂર્ણામાં. બોલો અન્નપૂર્ણા માતની જય.